હાલો દોસ્તો, welcome back my YouTube channel. કેમ છો બધા? મજામાં દોસ્તો? અને આજે જવાના છે અમે ભાતી દાદાના પ્રોગ્રામમાં. મસ્ત મજાનો પ્રોગ્રામ છે, તો જોવાની મજા આવશે. અને ટાલ લાગતી હોય તો સ્વેટર પહેર લો વીડિયો જોવામાં. અને મને પણ ટાલ લાગે છે, તો મસ્ત મજાનો ટોપો અને બધું પહેરી લીધું છે. તો હવે જશો મેં જાણીમાં, તો કેવી મજા આવે છે જોતા રહેજો આગળ. અને હા, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઇક, શેર, કોમેન્ટ કરી નાખજો દોસ્તો. તો આવા વીડિયો તમને પાછા જોવા મળશે.
હાલો દોસ્તો, કેવો લાગ્યો વિડીયો એ પણ કહેજો અને મસ્ત મજાનો વિડીયો હતો અને વિડીયોમાં કેવી મજા આવી એ પણ કહેજો મારા દોસ્તો. તમે પ્રોગ્રામ પતાવીને ઘરે આવતા રહીએ છીએ. અને હા, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને કોમેન્ટ કરજો મારા દોસ્તો. હવે મળશું આવતા વાલમાં. Bye bye, Tata.